આકાશવાણી ભુજ સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈના સંકલનથી અમૂલ ડેરી ક્ષેત્રમાં ગુણવત્તા, ઉત્પાદન અને પારદર્શકતામાં નવી ક્રાંતિ લાવશે. આણંદમાં ડેરી વ્યવસ્થાને અદ્યતન કરતી અને સહકારને ભવિષ્ય માટે તૈયાર કરતી અમૂલ એઆઈ પહેલનો પ્રારંભ કરાવતા શ્રી પટેલે કહ્યું, એઆઈનો ઉપયોગ માત્ર અમૂલ સાથે જોડાયેલા દૂધ ઉત્પાદકો પૂરતો સીમિત નહીં રહે, પરંતુ રાજ્યના તમામ દૂધ ઉત્પાદકો તેનો ઉપયોગ કરીને લાભ લઈ શકશે. આ પહેલ અંતર્ગત એઆઈના માધ્યમથી 36 લાખ પશુપાલકોને માતૃભાષા ગુજરાતીમાં પશુપાલન અને કૃષિને લગતી જાણકારીનું 24 કલાક સાતે 7 દિવસ માર્ગદર્શન અપાશે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો પાસેથી ચણા અને રાઈની ટેકાના ભાવે ખરીદી કરાશે. આ અંગે કૃષિમંત્રી જીતુ વાઘાણીએ કહ્યું, સરકાર દ્વારા ચણાની 1175 રૂપિયા પ્રતિ મણ અને 1240 રૂપિયા પ્રતિ મણના ભાવે રાઈની ખરીદી કરાશે. આ માટે ખેડૂતો 13 ફેબ્રુઆરીથી 5 માર્ચ સુધી ઈ ગ્રામ કેન્દ્ર ખાતેથી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરાવી શકશે. ઉપરાંત ખેડૂતો ગામડાના કમ્પ્યુટર ઉદ્યોગ સાહસિક વીસીઈ દ્વારા આ નોંધણી વિના મૂલ્યે કરાવી શકશે. કેન્દ્ર સરકારે રાષ્ટ્રગીત વંદે માતરમ પર નવા દિશા નિર્દેશ જારી કર્યા છે. હવેથી સરકારના કાર્યક્રમો, શાળાઓના કે અન્ય ઔપચારિક ઉપક્રમોમાં વંદે માતરમ ગવાય ત્યારે દરેક વ્યક્તિનું ઊભા રહેવું ફરજિયાત હશે. ગૃહ મંત્રાલય દ્વારા જણાવાયું છે કે રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાન બંને એક જ કાર્યક્રમમાં સાથે ગાવાના હોય ત્યારે પહેલા વંદે માતરમના 6 છંદ અને પછી જનગણમન ગાવાનું રહેશે. આદેશ અનુસાર તમામ શાળામાં દિવસની શરૂઆત રાષ્ટ્રગીત સાથે થઈ શકે છે. ગાંધીધામ શહેરનો 78મો સ્થાપના દિવસ ગાંધીધામ મહાનગરપાલિકા, દીનદયાળ પોર્ટ ઓથોરિટી અને સિંધુ રીસેટલમેન્ટ કોર્પોરેશનના સંયુક્ત ઉપક્રમે આજે ઉત્સાહભેર ઉજવવામાં આવશે. આજરોજ સવારે આદિપુરમાં ભાઈ પ્રતાપ દીલદાસની સમાધિ અને ત્યારબાદ મહારાજ મદનસિંહજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાશે. ગાંધીધામ સ્થાપના દિન નિમિત્તે આજે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ભુજ દ્વારા આગામી 26મી ફેબ્રુઆરીથી શરૂ થનાર બોર્ડની જાહેર પરીક્ષા અન્વયે વિદ્યાર્થીઓ ભયમુક્ત અને તણાવમુક્ત પરીક્ષા આપી શકે તે માટે આરડી વરસાણી સ્કૂલ ભુજ ખાતે એક સેમિનારનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આર્ષ અધ્યયન કેન્દ્રના સ્વામી પ્રદીપ્તાનંદજી સરસ્વતી વિદ્યાર્થીઓને સંબોધન કરશે. વિષયના તજજ્ઞ શિક્ષકો પણ જરૂરી ટિપ્સ વિદ્યાર્થીઓને આપશે. જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમારે વિદ્યાર્થીઓ અને શિક્ષકોને લાભ લેવા અનુરોધ કર્યો છે. કાર્યક્રમમાં આર્ષ અધ્યયન કેન્દ્ર તેમજ લેવા પટેલ મેડિકલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટીઓ કાર્યક્રમ સફળ બનાવવા જહેમત ઉઠાવી રહ્યા છે.
નખત્રાણા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં એકત્ર કરાયેલા કચરાના નિકાલ માટે તંત્રની વિવિધ યોજનાઓ ચાલે છે. તે પૈકી જિલ્લા આયોજન મંડળ દ્વારા એટીવીટીના 15મા નાણાં પંચની ગ્રાન્ટોમાંથી નખત્રાણા તાલુકાની 5 જૂથ ગ્રામ પંચાયતને ફાળવવામાં આવેલી ટ્રેક્ટર ટ્રોલીનો લોકાર્પણ કાર્યક્રમ ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. ગ્રામ્ય વિસ્તારોને સમૂહ સ્વાવલંબી બનાવવા માટે સફાઈ કામને અગ્રતા આપવાના ભાગરૂપે ઉપયોગી ટ્રેક્ટર ટ્રોલી તથા સફાઈના સાધનો તંત્ર દ્વારા ઉપલબ્ધ કરાશે તેમ ધારાસભ્યએ જણાવ્યું હતું. ભચાઉ તાલુકાની ખેતી બજાર ઉત્પન્ન સમિતિ ખાતે યાર્ડના નવા પ્રવેશદ્વારનો ઉદ્ઘાટન કાર્યક્રમ રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં યોજાયો હતો. ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીએ કહ્યું હતું કે શ્રમિક સંવાદ એ નવતર જી રામજી વ્યાપ અંતર્ગત યોજના છે. તેમણે યોજના વિશે વિસ્તૃતમાં વાત કરતા કહ્યું હતું કે કોઈપણ આફતની ઘટના સમયે તરત સ્થાનિકોને વળતર મળશે અને ફાજલ સમયમાં પણ અનેક પ્રકારના ગ્રામ્ય સ્તરના ઉપયોગી કામો સાથે રોજગારી મળશે. ટી20 વિશ્વકપની મેચમાં ભારતીય ટીમનો મુકાબલો આજે નામીબિયાની ટીમ સામે થશે. દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમ પરની મેચ સાંજે 7 વાગે શરૂ થશે. વિશ્વકપની પ્રથમ મેચમાં ગઈ સાતમીએ ભારતે પ્રથમ મુકાબલામાં અમેરિકાને 29 રને હરાવી વિજયી પ્રારંભ કર્યો હતો. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.